ભરૂચના મહમ્મદપુરા રોડ પર આવેલ એપીએમસી શાકભાજી માર્કેટમાં ગંદકીના કારણે ચોમાસાની ઋતુમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે. શાક માર્કેટમાં દરરોજ હજારો કિલો શાકભાજીનો કચરો શાક માર્કેટમાં દરરોજ હજારો કિલો શાકભાજીનો કચરો ઉદ્ભવે છે, પણ તેનો યોગ્ય નિકાલ ન થવાથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ માર્કેટમાં અંદાજે 400થી વધુ વેપારીઓ હોલસેલ વેપાર કરે છે. માર્કેટની પાછળ ખુલ્લી જગ્યા પર કચરો એકઠો થતો હોવાને કારણે ભારે વરસાદમાં ગંદકીના કારણે દુર્ગંધ વધી રહી છે. રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના જણાવ્યા મુજબ, છેલ્લા 3 વર્ષથી અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં કામગીરી શૂન્ય છે. જો તાત્કાલિક સફાઈની વ્યવસ્થા ન થાય તો ખેડૂત સંઘ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને એપીએમસી સંચાલકો સામે કાયદાકીય કાર્યવાહી પણ કરશે તેવી ચીમકી આપી છે.
પાણીની કોઈ વ્યવસ્થા નથી. અત્યારે રસ્તા તૂટી ગયેલા છે, વરસાદના પાણી ભરાયેલા છે, પાણી ચોકઅપ છે, ખેડૂત ભવન જર્જરિત હાલતમાં છે. આ બધા પ્રશ્નો અહીંયા ઉદ્ભવવા છતાં પણ આ અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી અને જો અગાઉ દિવસની અંદર આ સાફ સફાઈ કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને જરૂર પડે તો ન્યાયની કોર્ટમાં પણ અમે દાદ માંગીશું. આજુબાજુ ભજ્જુવાલા સોસાયટી છે, મુમતાજ પાર્ક સોસાયટી છે, મુસ્લિમ સોસાયટી છે, આના ઘણી સોસાયટીઓ આવેલી છે અને દુર્ગંધ ફેલાવાના લીધે આ માણસો પણ ત્રાહિમામ પોકારી ગયેલા છે. લાગશે, મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં આ સોસાયટીના બધા લોકો ભેગા થઈને આ એપીએમસીના ખરેખર તારા મરાવશે એવું લાગે છે, કેમ કે અહીંયા એટલી બધી દુર્ગંધ ફેલાયેલી છે કે આજુબાજુના સોસાયટીના રહેવાનું મુશ્કેલ પડી રહેલું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ એપીએમસી નજીક 10થી વધુ સોસાયટીઓ આવેલી છે, તેને પણ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કરોડોની આવક ધરાવતી એપીએમસી સ્વચ્છતામાં નિષ્ફળ નીવડી છે. શહેરભરમાં એપીએમસીમાંથી તાજું શાકભાજી અને ફળોનું વેચાણ થાય છે, પરંતુ ત્યાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે.